હા, હા, બરાબર હો.
મંગલ ભવન.
હું ખબર નહીં, નીચે જ ફૂટી ગયું યાર.
ઓ, પોપટ થઈ ગયો.
સ્વાગત છે આપણા ન્યૂ અને ફર્સ્ટ વ્લોગમાં. તો મિત્રો, આજે છે દિવાળી, તો વિચાર્યું કે ફર્સ્ટ વ્લોગની શરૂઆત કરીએ દિવાળીથી. તો શુભ એવો દિવસ છે દિવાળીનો. કાલે 14 હતી, કાલે જ વ્લોગ બનાવવાનો વિચાર્યો હતો, તો કાલે બનાવ્યો નહીં, મેં કાલે નથી બનાવવો, આજે બનાવશું. ફર્સ્ટ અને પહેલો વ્લોગ યુટ્યુબમાં છે, તો ફૂલ સપોર્ટ, સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરતા રહેજો. તો બધા બેઠા છે અત્યારે ભાઈબંધો, અત્યારે તો ભાઈ અને હરી બેઠા છે બે. હજી સિદ્ધરાજભાઈને કોલ કર્યો છે કે હમણાં આવું છું, થોડો કામ છે કંઈક, તો એને જવાનું હશે ગામમાં ક્યાંક. તો બસ જોડે રહેજો. આજે છે જમી બમી અને પછી ચાલુ કરવાનું છે, ફટાકે બટાકે બધું ફોડવાનું છે. તો થોડી ખરીદી બરીદી કરી છે, કાંઈ 5-7 હજારની ફટાકિયા લીધા છે. બસ વ્લોગમાં જોડે લેજો, આગળ તમને બતાવીએ શું છે શું નહીં બધું. તો બસ બધા જમવા બેઠા છે. હરિભાઈ, સિદ્ધાર્થભાઈ આવી ગયા છે કામ બામ પતાવીને. તો જમવામાં છે દૂધપાક છે, પછી વટાણા બટેકાનું શાક છે, કંઈક સંભારો છે, રોટલા, પૂરી, દાળ છે. તો બસ જમી બમીને ચાલુ કરવાનું છે ફટાકડા ફોડવાનું. બધા જમે છે. ચાલુ કરી દીધો છે, સ્ટાર્ટ કરી દીધો, જમી બમી લીધું છે ફટાકિયાનું. પ્રોગ્રામ સ્ટાર્ટ થઈ ગયો છે. સિદ્ધુભાઈ, હું લગાવવા જાવ છો ભાઈ?
અમે તરતડીયો લીધો નાના.
તરતડીયો લીધો છે નાના નાના. બસ તમારે, તમે નાના નાના જ ફોડી શકો, મોટા ફોડવાની હો કે હવે. હવે તમે એ બધા સમજી જ જશે.
ભાઈ, જે મોજ છે ને આની જ છે.
એ તો એ વાત છે, હવે છોકરાની એ મોજ એ બધું. ભાઈ તરતડીયો લગાવે છે, આપણે છેટા વહી જાય, થઈ ગયો ચાલુ. ભાઈ ભાઈ, અત્યારે ચાલુ જ છે ભાઈ આજુબાજુના. આજે શેરીમાં તો કોઈ નથી અમારે, કેમ કે અમે નાનકડા છે બધા ભાઈ. હરીભાઈ રેકોર્ડ લઈ આવ્યા છે ફોડવા માટે. ભાઈ, એટલી વાર મેં બીજું લગાવી નાખ્યું. વાહ યાર, દિવાળી તો દિવાળી હોય, દિવાળીના કંઈક મજા જ અલગ હોય. હું કે રેકોર્ડ કઈ બાજુ લગાવજો, હરખી લગાવજો, કોઈના હું કે કોઈના ઘરમાં કે જાવી ન જોઈએ.
રોકેટ ચડાવવાની તૈયારી. સિદ્ધુભાઈ તૈયારી કરી લીધી રોકેટ ચડાવવાની. એ કેલે ભાઈ?
હવે ન કરવાના ધંધા કરે છે આ બે. લાગી ગયું. હા, પતંગ તો કર્યું હમણાં. જોજો ભાઈ, મોઢું નાખવા વાર ફાટે નહીં. નથી લાગ્યું ભાઈ, ફિસ જ થયું છે. કર બીજો. જોજે હો ભાઈ, હાથમાં ફૂટે નહીં, ધ્યાન રાખજે. આપણે લાગવું ના જોઈએ. શું થયું?
ઉજી. અંદર કોણ ઉજી?
અરે ભાઈ, આનો ભરોસો ભરોસો ન કરાય ભાઈ. જોજે ભાઈ, ધ્યાનથી લગાવજો સિંદરી બમ.
અરે હમણાં મોજે દરિયા.
ભેગા બે ભેગા લગા.
બે બે ભેગા.
બોય બાજુમાં રાખ, વેરી જોઈન.
બબે સિંદરી બોમ્બ લગાવે છે ભાઈ. લાગી ગયા, લાગી. ઓ ભાઈ, ઓ ભાઈ,
હોય તો એક જ
ખબર નહીં એક ફૂટો કે બે ફૂટા, ફૂટો જ છે. બીજો જોજો હો ભાઈ, બાજુ બાજુમાં નથી ને યાર. ઉપર ઝાડ લાગે છે. રમા બોલાવી નાખી છે ભાઈ. ક્યાં ગયો? એક જ લાગ્યો, બીજો લાગ્યો નહીં છે. આજુબાજુમાં પેડો નથી ને, જોઈ લો.
બંને બાજુમાં હોય ને તો એક ઉડી જાય.
ગયો બીજો ગયો.
ભાઈ કઈ નહીં, કાઈસોટ ઉપાડ્યો ને, કાઈસોટ લગાવે, કાઈસોટ લઈ આવો. એક મોટું કાઈસોટ પડ્યું છે ને અંદર, એ લઈ આવો.
મારે
ખબર નહીં ક્યાં ગયો, એક જ લાગ્યો, બે લગાવ્યો ભાઈ, એક જ લાગ્યો. ખબર નહીં આજુબાજુમાં ક્યાં ગયો છે.
રેકોર્ડ તો
રેકોર્ડ લગાવ્યું છે, લગાવો ભાઈ, રેકોર્ડ લગાવો. જોજો કોઈના ઘરમાં ના જાય. એક તો હમણાં ઘરમાં ગઈ હતી કોકને ભાઈ. બીજું કઈ બોલે તો નહીં, દિવાળી છે એટલે પણ ધ્યાન રાખવી જોઈએ ને યાર. કોકને નુકસાન ના થવું જોઈએ યાર, આપણે લીધે કોઈ નુકસાન ના થવું જોઈએ. દેખો ભાઈ, જોજો ભાઈ.
એ બાજુ જાય એ બાજુ. ઓય જપાય.
વાહ ભાઈ વાહ, શું તારી ટેકનિક છે. કઈ બાજુ જાય? હા હા, વાહ હરી ભાઈ વાહ, ગઈ તો ઉપર જ હો.
ભાઈ આજે આપણે રેકોર્ડ લઈને આવ્યા ને, એ ગોળ ફરે છે, સીધી નથી જતી.
હા, બે જ સીધી ગઈ છે હમણાં, બીજા બધાના ઘરમાં જ ગઈ છે, આડોશી પાડોશીને. જો અહીંયા એક ગઈ, એક એના ઘરમાં ગઈ છે, એક બીજી આ સાઈડ ગઈ છે.
વિડીયો બનાવી રહ્યા છે, તમે વાત કરો.
કઈસો લગાવ્યો હું જે નીચે ફૂટે કે ઉપર ફૂટે એ કઈ ખબર નથી.
અરે
અરે યાર,
ભાઈ થોડાક બીવે વધારે.
એવું તો પડે ને યાર. લાગી ગયો, લાગી ગયો. આગો રહેજે ભાઈ, આગો રહેજે, બાજુમાં ના રહેજે.
મંગલ ભવન.
હું થયું ખબર નહીં, નીચે જ ફૂટી ગયું યાર. મારો બી પોપટ.
ઓ પોપટ થઈ ગયો, કઈ શોટ નો પોપટ થઈ ગયો.
આ કાનોમાં એક જ વાત સંભળાય છે.
ऐसा काई शॉट कौन फोड़ता है बे?
બીજું ટ્રાય કરીએ છીએ, એક તો ફૂટ્યું નહીં ભાઈ. ભાઈ લગાવવા ગયો છે, હવે હું થાય. ભાગી આવજો ભાઈ, ભાગ ભાગ ભાગ, આ બાજુ ભાગ. આનો ભરોસો જ ન કરે, હું થાય હું નહીં એ કાંઈ ખબર જ નથી. ના ના, ગયું ગયું. વાહ, એક નંબર ફૂટ્યું છે.
આપણે અમુક ડેમેજ મળી ગયા છે, બાકી તો બધા રેડી જ છે.
હા, બધા કમ્પ્લીટ જ છે, અમુક ડેમેજ ભરી ગયા છે, અમુક હમણાં ફોયરો નહીં ફાઈટો, મેં ફોયરો એ ફાઈટો, બોલી શું થાય હશે કંઈક એવું કંઈક. હાલો ને ભાઈ,
આના વિશે કાંઈ.
તો રેકોર્ડ બેકોર્ડ ચડાવવાની છે. ઉપર આવ્યા છે અગાસી ઉપર, નીચે તો કોકના ઘરમાં વટી જાય એટલે નથી લગાવી. તો ટ્રાય કરીએ છીએ અગાસી ઉપર, શું થાય શું નહીં. જોઈને લગાવજો સિદ્ધરાજભાઈ, આગળ જ રહેજો.
તો પેલી આપણે પેટાવા માટે અગરબત્તી લઈ આવ્યા હતા, ક્યાં ગઈ?
અગરબત્તી નીચે રાખી છે, બાકસથી લગાવને લાગી જાય.
ત્યાં છે ને બહુ હવા છે ને, એના કારણે થોડી તકલીફ પડે.
હા, લાગી ગઈ, લાગી ગઈ, લાગી ગઈ. ઓ ભાઈ, જોરદાર. જોજો ભાઈ, બે બે ભેગી લગાવે છે હરી. ધ્યાન રાખજો હો ભાઈ, હું આગો વહી જાઉં. આપણી ફાટે છે. લાગી તો ગઈ છે, એક લાગી બે કાંઈ ખબર નથી. હવે લાગે પછી ઉપર જાય પછી ખબર પડે. હા, ગઈ ગઈ ગઈ. એ હી. જો ભાઈ જો યાર, તું કોકને જગાડી દઈ. અત્યારે બધા ઘેરી નીંદમાં તો કોઈ સૂતું ના હોય. લગાવ લગાવ, આરામથી લગાવ, જોઈને આગો વહી જજે ભાઈ.
લગાવો મારા વલીડા, લગાવો.
લગાવ લગાવ, જોજે ભાઈ, આગો વહી જજે. હા, આગો વહી જા, આગો વહી જા, આગો વહી જા. હા હા, બરાબર હો. Ready.
Let's set go.
ભાઈ, એ ભાઈ, બીવડાવમાં તમે મને.
કઈ બાજુ જાહે?
જોજો હો ભાઈ, કઈ નક્કી ના હોય.
શું?
Good good.
તો બરોબર જ ગઈ છે.
Good good good.
બે ત્રણ રેકોર્ડ ગઈ હતી આમ તો, બાકી તો કઈ હજી ઓકે જ છે. હજી બીજી લગાવો. ધ્યાનથી ધ્યાનથી.
સેટ કરવા ભાઈ અલગ છે એમાં.
રોકેટ સેટ કરવા વાળા અલગ છે, માહિર ખેલાડી.
એ દે પૂજી ના છે નો કોઈ બધા લગાવી દે.
આમ કે પવન તો લાગી જ નહીં બધું.
હાલો હાલો હાલો, બાકસ છે ને લગાવતા આવો, લગાવતા આવો.
આ સેટ કરવા વાળો માણસ છે ને એ તૈયાર બહુ છે.
જજમેન્ટ લેવો પડે આમાં.
ખાટલાનો પાયો હોય ને એમાં રાખે.
જજમેન્ટ લેવો પડે. જો ભાઈ, હવે પરફેક્ટ ઉપર જશે. હાલે સીધું ભાઈ, તું જ લગાવ ને, હાલ લગાવ. લગાવ. ભાઈ પણ
આની પોઝિશન તો જો ટેડી છે.
એ બરાબર જ છે, હવે તારે લગાવવાની છે જેમ હોય એ. ઉપર જાય કે નીચે જાય કે બાજુમાં ન રહેજે. ભાગ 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 ભાગ. વાહ ભાઈ વાહ.
હાલો, લાસ્ટ લગાડો. હજી આપણે હજી મોટા સ્કાય શોટ બાકી છે.
એ તો રાખ.
લાસ્ટ રહી જાય, આના પછી સ્કાય શોટ બાકી છે બધા. તૈયારી રાખી છે. હાલો ભાઈ, જજમેન્ટ આવ્યો? નથી આવ્યો?
આવો ને, એમ થોડું હાલે.
જજમેન્ટ નથી આવતું.